હવે કંટાળી ગયા છે ફૂલ પટ્ટે. હવે આ નોમો વધી ગયા છે અને 10 10 દાડાના વાયદા કરી કરી અને એક રૂપિયો કોઈ હાલવા રહેતું નહીં. આ માલ બધો પટી ગયો છે. હવે માલ તો કોણ ઉધાર હાલે? ઓય, અમે એની આબરૂ માટે ઉધાર હાલે અને અમન મારા ઓડશે ટાઈમે પૈસા નહીં હાલતા. આજ તો આજથી બંધ. આજ કોઈ પણ લેવા આવે એને હાલવાનું જ નહીં.
શું રંજીત?
બોલો, શું લેવું છે?
આલજે. બે વિમલ આલ, બે સિલ્વર આલ, બે મસાલા,
એમ લો, બે વિમલ. બીજું કોઈ લેવાનું?
બે સિલ્વર.
બે સિલ્વર. લો, બે સિલ્વર.
લગજો રા તાણ.
હા, અરે લખજો રે, એટલે આ આમ રાખજે, આ હિસાબ જ કરતો હતો.
લગજો રા.
આ નોમું જોજે, આ નોમું જોજે ને તું લખજો રાખી લે છો, લખવો સોપડો ભરાઈ રહ્યો હવે.
કાલ આલ દે હવે.
એટલે આ કાલ વાળી તું કેટલા પગાર તારા જતા રહ્યા, તાર પગાર જ નહીં થતો.
થાય છે પણ એ તો ખર્ચો થઈ ગયો તો
મારે નથી આલું, તું લા મિલ ને કઈ હે 10 રૂપિયા લેજે.
નહીં આલું.
ના, નહીં આલું. જો ચાલશે, આ દુકાન બંધ કરવી છે પણ તમને નહીં આલું.
હા તા,
ના, નહીં આલું.
હા તા, બાકીના પૈસા લ્યો તાણે.
લે તું જાજે હોય છે ને કે હમણાં પડશે હમણાં, એક તો પૈસા આલવાના બહારે કરી. બોલ ભાઈ.
એ આજે ભાઈ બે વિમલ ને બે સિલ્વર ને બે મસાલા.
બે વિમલ, બે સિલ્વર.
હા, બે બે સિલ્વર, બે મસાલા. બસ, બે મસાલા.
બોલો, બીજું કોઈ?
બસ, લખવાના છે.
એટલે લખવાના એટલે હાલ તરત પેલાને હું જેટલું બોલ્યો છું તું આ વાપરી રહ્યો છે ને તને શરમ આવે લ્યા?
આપણે પૈસા પટી જાય પણ બે દાડામાં.
એટલે તારે 900 રૂપિયા બાકી છે, તને શરમ નહીં આવતી? ચારનો તું વાયદો કરી.
આપણે એક મકાઈનો ચારો વેચ્યો છે, પૈસા આવતે પેલા તમારે ભરાઈ જાય ભાઈ.
મકાઈનો ચારો વેચ્યો હે?
ઓવે.
એટલે પણ મકાઈ તો તારી ચારની ઉગે છે, તું ચારનો વાયદા કરી. આબરૂ જેવું કોઈ છે જ નહીં લ્યા. તમે દાડો ઉગે ને આવો રાતો વાયદે, તમે શરમ નહીં આવતી?
આપનું છે પણ તમને કાલ પૈસા હું આવી દેવ ભાઈ, ફાઇનલ. મકાઈનો મારો ચારો વેચ્યો છે, વાત વાપરો પેલા.
કોક પાકો વાયદો કરો.
મકાઈના પૈસા હું આવી દેવ ભાઈ.
ફાઈનલ.
ફાઇનલ.
પણ તમે આવી રીતે આવી ફરી જો યાર, પછી ના મજા આવે.
નહીં ભરા ભાઈ.
નકા ચોપડો ને બોપડો તોડી નાહીને બંધ કરીને જતું રહેવું છે પેલા.
લે, મારે લેવું જ નહીં આ પડ્યું લે.
એમ રીસે બળવા ના હોય લ્યો.
મારે નહીં જોયું.
તારે રીસે બળવું છે, વાયદે લેવું છે. વાય આવો, લઈ જો હવે. લેવું આ વાયદે લેવું, કેટલો પાવર રીસે બળી લ્યા. જો જતા રહો જો.
શું કે?
એક રૂપિયાનો ઉધાર ના આલ્યું મારા બેટે.
તાર કેટલા બાકી હતા?
મારે બાકી હતા ને કે જો બાકી ના હોય ને તો મોજ મેં કૂટી નાખો તો મોજ મોજ તાણે.
મારે બાકી હતા ના કે મુએ તો બાકી ના મેલો.
હા બેટા, આટલો વિશ્વાસ નહીં, આટલોય નહીં. એના અમે પૈસા ખાઈ જતા એમ કરતા છે કે પૈસા હાલ લે.
હા,
હું કહું છું લે કે મકાઈનો ચારો વિશે હું હાલ લે તો મારા ભાઈ એક રૂપિયાનો ઉધાર ના આલ્યું.
ઈ બિલ બગાડી ખોટી.
આ તો થોડા પૈસા બાકી ને મોજ મેં કૂટી નાખો હું હમણાં એને.
ઈ બિલ બગાડી હાવ રડી નહીં બગાડી એમ તો.
હવે પેલો કોઈક મહેમાન આવે છે હવે આપણે.
ઓ ભરતસિંહ, તમે આટલે બેઠા હો?
હા, આવો રા મહેમાન, આવો રા, આવો રા.
આવો માધવ, શાંતિ કેમ
મજા.
આવો આવો, બેહો.
શકો?
કેમ ખરા બપોરે ભૂલા પડ્યા તમે?
અલા જાતો તો શિવરી હો હું, તમે ભાઈ હમણાં વાટી ગયો ભાઈ.
ચલો મહેમાન, ચા પાણી કરવા ગયા.
ના, હવે હું ઘેર નહીં આવું, મારે શિવરી ફોર્મ ભરવા જવા મોડું થાય.
એવું છે?
ઓવે
મસાલો બસાલો ખાઓ.
મસાલો હોય તો કઈ નાખે જો હે.
આ બાજુ પાર્લર છે, એમાં નોમ લેજો, હાલ તો ખાલી.
હા, માધવનું લ્યું ભરતનું લ્યું?
હા, બેમાંથી એ જેનું લે તમે ખાલી બાકી મળી જાય તો ખાલી.
બે બેન લેજો છો.
મારે એવું મસાલો આલો ને બે મસાલા.
બોલો, બે મસાલા
હા, અને પોચ કોના જે આપો.
કોના લે.
આ ચાહત છે કોના છે નહીં
બીજું કોઈ ના?
એવું પોણી બોટલ
પાણી બોટલ નહીં, હાથ પટી ગયા.
નહીં.
બીજું બોલો, સિગરેટ બિગરેટ કોઈ?
સિગરેટ તો મને પીધો, પણ હવે બીજું શું લેવું?
તો
અમે મહેમાન હાથમાં આવ્યા છે, કોક તો લેવું જ પડશે. એક કામ કરો, પેલી બે મેગી પૂરી આપજો.
જો હતા 30 રૂપિયા લાવો,
અને શું કીધું?
30 રૂપિયા લે.
30 રૂપિયા. આ માધવ ને ભરત બેઠા ને એ ખાતામાં લખી દેજો આ પૈસા.
કોણ કોણ?
આ માધવ ને ભરત અમારે કોઈ મામો હેડે ને એમને મેં મોકલ્યો હે કે મારું નામ દેજો, એ આપી દે.
તમે કોણ છો?
હું એમનો મહેમાન જ છું.
મહેમાન છે તો એને મેલા તમે લેવા
હા, એમને મેલ્યા મને કે તમે લેતા હું ચા મંગાવ્યો એટલે તમે લઈને આવો.
તો વાંધો નહીં મહેમાન. ઓલા ઠેલી ભરી આલું, જબલા ભરી આલું.
આ ઢબલો આલો સૌથી સારું, તમારા જેવું તો કોઈ ના હોય. ઢબલો આલો તો સારું કે.
એટલે વાત કહું મામા, મોય તો આવો.
બોલો.
એટલે ઓય ઓય ઓય, હું તો પેલા બોને કાઢી કાઢી નીકળ્યા ઓય મિલી લે, તમે લેવા આવો, તમે શરમ ના આવતી? ઓય એના બે ના 2000 રૂપિયા બાકી છે.
એટલે પણ મને આવી ભયા નથી ખબર કે એ ભરતે મને આ મિલ્યો છે.
કોને લેવા મિલ્યો?
માધવ બે જણા બેઠા છે, એમને કીધું તમે લેતા આવો.
લે તમે મહેમાન છો, હા શુક્લા મહેમાન છો તો
હાસુકલા હાસુકલા, તમે મને નહીં ઓળખાતો, ઠેલો બેલો મને નહીં લાગતો પ્રોફેશનલ જેવો મહેમાન જેવો.
તમને મારતે મને શરમ આવે. હું આખા દાડાનો કંટાળી ગયો છું અને એને હાથમાં આયા નહીં તો મજા નહીં આવે. અને તમે તો શરમ નહીં આવતી. લે નેકળો અને માર ખાઈ જાવ બધા. એની રીત તમારું પેલું ઉતરશે પાછું. ઓ મહેમાન, એટલે એટલું અહીં માજ્યો નહીં ગયો હશે.
શું છે પણ હવે? આ પેલા બેઠા હતા બેટકા ભાઈ.
આવો આવો
પેલો આયો ઉડો ને મહી નાખશે.
આ માધલા, વાય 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 દે આલુ, આપણી જ દુકાન છે, આવો આવો.
એક રૂપિયો આલો નહીં જા જે તાર.